આણંદમાં બોરસદની અલારસા દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં વિવાદાસ્પદ સ્થિતિ સર્જાઈ છે. મંડળીના પ્રમુખ અને સેક્રેટરી દ્વારા સભાસદોની મંજૂરી વિના રૂપિયા 20 લાખના ખર્ચે નવું મકાન બાંધવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. સદસ્યનો આક્ષેપ છે કે મકાનની કોઈ તાત્કાલિક જરૂરિયાત ન હોવા છતાં પંચાયતની જમીન પર બાંધકામ શરૂ કરાયું છે, જે સહકારી મંડળીના નિયમો અને પરિપત્રના ઉલ્લંઘન સમાન છે. આ મામલે 200થી વધુ સભાસદોએ આણંદના જિલ્લા રજિસ્ટ્રાર સમક્ષ રજૂઆત કરી છે અને કાનૂની તપાસની માંગ કરી છે. મંડળીના પગલા વિરુદ્ધ સભાસદોમાં ભારે અસંતોષ છે અને જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આગામી સામાન્ય સભામાં ઉગ્ર વિરોધ થવાની શક્યતા છે.
આ મંડળીનું કામ ચાલુ થયું એ માટે અમે તો મંજૂરી નથી આલી, પણ સાહેબ એમને અમારું કંઈ જ સાંભળ્યું નથી. અને બીજી વાત એ કે અમને ગામમાં રહેવા માટેનું કહ્યું, પણ અમે ગામમાં પણ રહેવા માટેનું ના પાડ્યું હતું, પણ તે છતાંય એમને ત્યાં આગળ રાખ્યા. અમારા જાનવર 10થી 12 છે. હવે એ સાહેબ અમે કંઈ ગામમાં કંઈ બાંધવા જવાય? તે વળી એનું પરિણામ બીજું કે જે ગામ વચ્ચે અમારે કોકની ઇજ્જત આબરૂ એવું તો અમારા ગામમાં એટલું બધું તો અમે નાખી દીધા જેવા નહીં. તે છતાંય અમે એવું નહીં રાખ્યું. તે છતાંય અમે છાપરું બાંધીને અત્યારે આખા ધૂપ તડકે ઉનાળો અડધો શિયાળો એવી રીતે અમે રહ્યા છીએ. મંદિર આરી જગ્યા હજુ અમે ત્યાંથી ખસક્યા નથી, તે માટે હજુ અમારી સહાયતા એવું નથી કરતા. આટલું બધું ચોમાસું આવ્યું પણ તે માટે હજુ એ એવું નહીં કહી શકતા કે તમને હવે અમે પતરું ગમે તે લાવીને અમને તમને કરી આપીએ.